નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી નચિકેતા કેળવણી મંડળ સંચાલિત શ્રી આદર્શ વિદ્યાલય માનવડ, જે સાંદીપની વિદ્યા મંદિર સંકુલ પાલીતાણા અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, આગામી સત્ર માટે વિવિધ શિક્ષકો માટેની જરૂરિયાત છે. ધોરણ 1 અને 2 માટે ગુજરાતી, અંગ્રેજી, ગણિત માટે ત્રણ શિક્ષકોની જગ્યા છે, જેમાં PTC, MA, BA, B.Ed કરેલા હોય તેવા ઉમેદવારો. ધોરણ 3થી 8 માટે ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, વિજ્ઞાન, કોમ્પ્યુટર માટે છ જગ્યા છે. BA, B.Ed, BSc B.Ed, BCA કરેલા હોય. તેમજ ધોરણ 9, 10 માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન માટે ચાર જગ્યા છે. BSc, MSc B.Ed, BA, MA B.Ed કરેલા હોય. તેમજ ધોરણ 11 અને 12 માટે ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, ભૂગોળ, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, અર્થશાસ્ત્ર, એસપીસીસી, આંકડાશાસ્ત્ર, બીએ નામાના મૂળ તત્વો માત્ર અલગ અલગ જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો સંલગ્ન બીએ, એમએ બીએડ તેમજ BA, MSc B.Ed, MCom, MSc B.Ed કરેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. અરજી કરવાની તારીખની વાત કરીએ મિત્રો, તો 1 એપ્રિલ 2025થી 20 એપ્રિલ 2025 સુધી અરજી રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી સ્વીકારવામાં આવશે. રૂબરૂ અરજી સ્વીકારવાનો સમય સવારે 9થી 12 કલાક દરમિયાનનો રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, આદર્શ વિદ્યાલય માનવડ, ગારિયાધાર રોડ, પાલીતાણા. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.